Friends, welcome to Meaning in Gujarati channel. Morph. Morph A morph ક્રિયાપદનું ભૂતકાળ અને ભૂતકૃદંતનું રૂપ છે. મોર્ફ શબ્દનો અર્થ કમ્પ્યુટર એનિમેશનની મદદથી કોઈ ચિત્રને બદલવું, નવો દેખાવ વિકસાવવો કે કંઈક અલગમાં બદલવું કે એક આકારમાંથી બીજામાં પરિવર્તન કરવું થાય છે. મોર્ફ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He was arrested because he had morphed a female colleague's picture online. અર્થાત તેની ધરપકડ એટલા માટે કરવામાં આવી હતી કારણ કે તેણે મહિલા સહકર્મીની તસવીરમાં ઓનલાઈન છેડછાડ કરી હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. In this movie the actor morphed into a ghost. એટલે કે આ મૂવીમાં અભિનેતા ભૂતમાં ફેરવાઈ ગયો હતો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.